નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ જે UPL કંપનીની ઉલાલા દવા આવે તેનો છંટકાવ આપણે જીરામાં કર્યો છે. કાળી જીવડી માટે તેનો છંટકાવ કરેલો છે આપણે જીરામાં. આપણે આજના વિડીયોમાં આગળ જોઈએ કે આ દવામાં કયું ઝેર આવે, કઈ રીતના દવા કામ કરે, કેટલા દિવસ આ દવાનું રિઝલ્ટ રહીએ. આપણે આ દવાની કિંમત વિશે વાત કરીએ અને કેટલું પ્રમાણ આપણે રાખેલું છે તેના વિશે વાત કરીએ આગળ વિડીયોમાં. તો જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવે તો આવા જ બીજા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌપ્રથમ વાત કરીએ કે આ દવામાં ઝેર કયું આવે, તો આ દવામાં આપણે ટેકનિકલ ફ્લોનિકામિડ 50% WG ફોર્મમાં આવે છે. WG એટલે વોટર ગ્રેન્યુઅલ, જે આપણે સેવ જેવી મમરી આવે, આપણે આ જે દવામાં અંદર આવે જે સેવ જેવી મમરી હોય. અને આપણે આ દવા સિસ્ટમિક આવે છે, સિસ્ટમિક દવા આવે છે, સિસ્ટમિક ઇન્સેક્ટિસાઇડ આવે છે. આ દવા આપણે સિસ્ટમિક અને ટ્રાન્સલામિનાર બંને રીતના કામ આપે છે. સિસ્ટમિક એટલે કે તે આપણે છોડ ઉપર સ્પ્રે કરો, આપણે દવાનો છોડ ઉપર સ્પ્રે કરીએ એટલે આખા છોડમાં દવા પ્રસરિત થઈ જાય, તેને આપણે સિસ્ટમિક દવા કહીએ છીએ. અને ટ્રાન્સલામિનાર એટલે કે તમે છોડ ઉપર દવાનો સ્પ્રે કરો એટલે જે આપણે પાન હોય છોડના તેને આરપાર બંને રીતના આરપાર દવા થઈ જાય, તેને ટ્રાન્સલામિનાર કહે છે. આ દવા બંને આમાં આવે છે, સિસ્ટમિક અને ટ્રાન્સલામિનાર બંને રીતના આ દવા કામ કરે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે દવાનું રિઝલ્ટ કેટલા દિવસ મળે, તો આ દવાનું રિઝલ્ટ આપણે 10થી 15 દિવસ રિઝલ્ટ જોવા મળે છે. આ રિઝલ્ટ આપણે વાતાવરણ ઉપર આધાર રાખે છે વધારે, કે વાતાવરણ કેવું હોય તે પ્રમાણે રિઝલ્ટ મળતું હોય આપણે. બાકી આપણે આ દવા ખૂબ જાણીતી જ એક દવા છે અને આપણે આ દવાના ઉપયોગ ખેડૂત મિત્રો કરતા જ હોય, ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે આપણે આ દવાના. અને આપણે પણ આ દવાનો ઉપયોગ જીરુમાં કાળી જીવડી માટે કરેલો છે. અને પહેલાં આપણે એક સ્પ્રે કરેલો હતો લેમડા સાયલોથ્રીન અને થાઇમેથોક્ઝામ જે આવે તેનો સ્પ્રે કરેલો હતો. ત્યારે આપણે કોક કાળી જીવડી હતી એટલે ત્યારે તે દવાનો સ્પ્રે કર્યો હતો. અત્યારે પાછી બીજી વખત આપણે થોડોક વધારે ઉપદ્રવ જોવા મળેલ છે કાળી જીવડીનો, એટલે આ વખતે ઉલાલા દવાનો ઉપયોગ કરેલો છે. આના ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે ઉલાલા દવાના. આપણે એક વીઘે ઉલાલાનું આપણે આ દવાનું એક વીઘે 20થી 21 ગ્રામ એક વીઘે પ્રમાણ રાખેલું છે અને એક વીઘે આપણે 4 પંપ કરેલા છે, જે આપણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે કિંમતમાં ફેરફાર થઈ શકે. અને બીજું આપણે જે પ્રમાણે વિડીયોમાં જીરું દેખાય તે પ્રમાણે છે, એટલે કે અમુક સાઈડ ખૂબ સારું છે જીરું, અમુક જગ્યાએ જીરુમાં લીલા સુકારો અને ભૂકી સારાને કારણે સુકાઈ ગયેલું છે, ત્યાં હાવ ખેતર ખાલી પણ છે, એ રીતના છે જીરું.
બાકી વિડીયોમાં દેખાય અમુક જગ્યાએ ખૂબ સારું છે, ત્યાં સુકારો અથવા ભૂકી સારો નથી, ત્યાં ખૂબ સારું છે. અમુક જગ્યાએ 50% જેવું છે, અમુક જગ્યાએ 20% જેવું છે, અમુક જગ્યાએ 70-80% જેવું સારું છે. એ રીતના છે સુકારા અને લીલા સુકારા પ્રમાણે અમુક જગ્યાએ સુકારો અને અમુક જગ્યાએ સારું છે એમ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા નવા વિડીયો જોવા માટે.